Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાજકોટમાં ખેલાયો ખૂની ખેલ. રાજકોટ શહેરના કંટેશ્વર પચીસ વારિયામાં રહેતા જીતેશ જેસંગભાઈ સોલંકી નામના આડત્રીસ વર્ષીય વ્યક્તિની હત્યા થઈ છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે જીતેશ સોલંકીના જ ભત્રીજાએ જ શરીરના ઘા ઝીકી હત્યા કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે હત્યાની જાણ થતાં એસીપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે પોલીસ આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.